અષાઢી ગુપ્ત નવરાત્રિનો પ્રારંભ ગુરુવારે અંબાજી મંદિરમાં બપોરની અંતિમ આરતી થઈ. નવનિર્વાચિત મહિલા સરપંચને મહારાજે ચુંદડી ઓઢાડી. અષાઢી ગુપ્ત નવરાત્રિનો ગુરુવારથી મંગલમય પ્રારંભ થયો છે. અંબાજી મંદિરમાં ગુરુવારે બપોરની છેલ્લી આરતી યોજાઈ. શુક્રવારથી માત્ર સવાર અને સાંજની આરતી જ થશે. અંબાજી ગ્રામ પંચાયતના ચૂંટાયેલા નવા મહિલા સરપંચ કલ્પનાબેન દવે જીત્યા બાદ માતાજીના મંદિરમાં દર્શન કર્યા અને તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો. અષાઢ સુદ એકમના શુભ દિવસે મોટી સંખ્યામાં ભક્તોમાં અંબાનો દર્શને ઉમટી પડ્યા. બપોરની આરતીમાં પણ ભક્તોની નોંધપાત્ર હાજરી જોવા મળી. તાજેતરમાં યોજાયેલી અંબાજી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજયી બનેલા મહિલા સરપંચ કલ્પનાબેન દવે પણ નવરાત્રિના પ્રથમ દિવસે માતાજીના દર્શને પહોંચ્યા હતા. મંદિરના મહારાજે તેમને ચુંદડી ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા. કલ્પનાબેન દવે ઉમેદવારી નોંધાવી તે પહેલા પણ માતાજીના મંદિરમાં દર્શન કર્યા હતા અને જીત્યા બાદ પણ માતાજીના દર્શન કરવા આવ્યા હતા. પરશુરામ પરિવાર દ્વારા અને મંદિરના બ્રાહ્મણ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ગુપ્ત નવરાત્રી છવ્વીસ જૂનથી શરૂ થઈ ચાર જુલાઈ સુધી ચાલશે. હિન્દુ ધર્મમાં વર્ષ દરમિયાન ચાર નવરાત્રી આવે છે. ચૈત્ર વસંત નવરાત્રી, શારદીય નવરાત્રી, અષાઢ ગુપ્ત નવરાત્રી અને પોષ પુષ્ય નવરાત્રી, માઘ ગુપ્ત નવરાત્રી વૈકલ્પિક ગણાય છે. શારદીય અને ચૈત્ર નવરાત્રી જાહેર ઉત્સવ તરીકે ઉજવાય છે, જ્યારે ગુપ્ત નવરાત્રીની પૂજા અર્ચના ગુપ્ત રીતે કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રી તંત્ર, મંત્ર અને ગુપ્ત સિદ્ધિઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ સમયમાં દુર્ગાને તેમની દસ મહાવિદ્યાઓની પૂજા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. નવ દિવસના વ્રત દ્વારા સર્વ પ્રકારના કષ્ટોનું નિવારણ થાય છે તેવી માન્યતા છે.
જય અંબે. હું કલ્પનાબેન હેમંતભાઈ દવે. જ્યારે સરપંચનું ફોર્મ ભરવા આવી ત્યારે માતાજીના દર્શન કરીને ગઈ હતી અને જીતીને આવી તો માતાજીના દર્શન કરવા આવી છું. આજે અંબાજીના બધા બાળકોએ, વડીલોએ, બધાએ, યુવા વર્ગએ બહુ મારા પર વિશ્વાસ મૂક્યો છે, એ હું વિશ્વાસ પાર પાડીશ અને એ લોકોએ અમને બહુ સાથ સહકાર આપ્યો છે. કાલે એ લોકો બધા આખું ગામ અમારે સ્વાગતમાં ઊભું રહ્યું હતું અને જે મેં વચન આપ્યા છે, રોડ, રસ્તા, પાણીના જે પણ વચન આપ્યા છે એ બધું હું વચન પૂરા કરીશ અને વિકાસ એના ઉપર પણ હું વિકાસ કરવા માગું છું. અંબાજી ગામનો સ્વચ્છ અંબાજી રાખવા માગું છું. એ બધું હું દિલથી પૂરું કરીશ, એ તમને વચન, અંબાજી ગામને હું વચન આપું છું.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.